ગીર સોમનાથ જિલ્લાના Una તાલુકાના વાજડી ગામમાં રહેતા મજૂર રમેશભાઈ નંદવાણાનો પરિવાર એક ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેમના ત્રણ બાળકો, જેમાં બે દીકરી અને એક દીકરો, તીવ્ર મેદસ્વિતાથી પીડાઈ રહ્યા છે, જેના કારણે તેમનું જીવન અત્યંત મુશ્કેલભર્યું બન્યું છે. હાલમાં સોળ વર્ષીય દીકરી યોગિતાનું વજન બોતેર કિલો અને ચૌદ વર્ષીય અમીષાનું વજન છન્નું કિલો છે અને સાથે જ બાર વર્ષના દીકરા હર્ષનું વજન ચોર્યાસી કિલો છે. આ વજન વધવાના કારણે બંને દીકરીઓનો અભ્યાસ છૂટી ગયો છે, જ્યારે પરિવારના આઠ સભ્યો હોવા છતાં પણ બાળકોની ભૂખના કારણે સોળ લોકો જેટલું ભોજન બનાવવાનું પણ એમને ભારે પડી રહ્યું છે.
હવે મારી મોટી પુત્રી બાળકી છે ભાવિકા, એને તો નોર્મલ છે, અત્યારે કોલેજ કરે છે. પણ એ પછીના ત્રણ બાળકો છે, એક યોગિતા છે, અમીષા અને હર્ષ, ત્રણ બાળકો ત્રણેય અતિશય વજન ધરાવે છે. હવે એ બાળકોને અમારે શરૂઆતમાં બહુ તકલીફ થતી હતી, પણ થોડું ઘણું સર ગવર્મેન્ટે ત્યારે ધ્યાન દોર્યું હતું, ત્યારે અમે ahmdabad લઈ ગયા હતા. ahmdabadથી બે ત્રણ મહિના રોકાણા હતા, પછી દવા ને એવું આપ્યું હતું, પછી પાછી અમે ત્યાંથી ઘરે આવીએ. અત્યારે ઘણા વર્ષો થઈ ગયા, હજી કોઈ વજનમાં ફેરફાર થયો નથી. અને ભણતર એ અમારા ગામમાં હતું ત્યાં સુધી લોકો ભણ્યા આઠ ધોરણ સુધી, પણ અત્યારે મારા બાળકો ત્રણેય બે બહેનો છે જે અમીષા અને યોગિતા, એ બીજે ક્યાંય શિક્ષણ લઈએ કેમ છે નહીં, કારણ કે અપડાઉન નથી કરીએ કેમ ને પોતાનું અપડાઉન ન કરીએ કે બસમાં આવવું જવું હોય ત્યારે તકલીફ પડે, અને હોસ્ટેલમાં જો ક્યાંક મૂકવું તો ક્યાંક એને કપડાં ધોવા, રહેવું, નાહવું ધોવું એ એના હાથથી ન કરી શકે. એટલા માટે એક વર્ષથી એક બા બેબી ઘરે બેઠી છે અને મોટી બેબી યોગિતા છે એ બે વર્ષથી ઘરે છે. એટલે બે બહેનો અત્યારે શિક્ષણ લઈ શકે એમ નથી. અને મારી પરિસ્થિતિ એવી છે કે હું મજૂરી કરીને મારા બાળકોને મારી કેપેસિટી ત્યાં સુધી મેં ભણાવ્યા, પણ હવે અત્યારે બીજી બહાર કોઈ જગ્યાએ ભણાવવા કે મૂકવા એવી કોઈ કેપેસિટી નથી. તો એ બાબતે હું ગવર્મેન્ટને એટલું કહું છું કે મારા બાળકો પ્રત્યે થોડું ઘણું જે પહેલાં ઘણા વર્ષો બે ચાર વર્ષો પહેલાં જ કાંઈ ધ્યાન દોર્યું હતું, પણ અત્યારે બે ચાર વર્ષ પછી અત્યારે કોઈ પૂછવાય નથી આવતું કે આ લોકોની પરિસ્થિતિ શું છે એમ. ના, આનંદીબેન પટેલ હતા ત્યારે મારા બાળકોને મેડિકલ ટ્રીટમેન્ટ બધી આપી હતી, પણ એ પછીનો એ ગયા પછીનું અત્યાર સુધીમાં કોઈ પૂછવાય નથી આવ્યું, આરોગ્ય ખાતાવાળા કે કોઈ ગવર્મેન્ટમાંથી કે કોઈ નહીં. જો અત્યારે મારા બાળકો છે એ ઘરે જ બેઠા છે અને અત્યારે કાંઈ કંઈ મજૂરી કરીએ કેમ નથી.
બાળકોના પિતા રમેશભાઈ નંદવાણાએ જણાવ્યું કે મારી પરિસ્થિતિ એટલી મજૂરી કરીને મારા બાળકોને મારી કેપેસિટી હતી ત્યાં સુધી ભણાવ્યા, પણ હવે અત્યારે બીજે બહાર મૂકીને ભણાવી શકું તેમ નથી. અત્યારે હું સરકારને વિનંતી કરું છું કે મારા બાળકો પ્રત્યે થોડીક સહાનુભૂતિ દર્શાવે. ઘણા વર્ષો પહેલાં સરકારે ધ્યાન દોર્યું હતું, પણ હવે તો કોઈ પૂછવા પણ નથી આવતું કે તમારી પરિસ્થિતિ શું છે.
મારું નામ છે અમીષા અને હું આઠ ભણી અને ઉઠી ગઈ છું અને હવે મારે નવમું ભણવું છે, પણ હું કાંઈ અપડાઉન કરી નથી શકતી અને અને મારે મારા પપ્પાને એટલી ઓલી ઓલી નથી તે એ અમને પ્રાઇવેટમાં ભણાવી શકે, એટલે હું બે એક વર્ષ ઘેર બેઠી છું અને મારે ભણવું છે નવ સુધી.
ભણવું છે તો સ્કૂલે કેમ નથી જતી?
સ્કૂલે હું એમને જતી કે હું અપડાઉન કરી ન શકું અને વરસાદમાં પછી બસમાં પડાઈ ગયું હોય તો પછી મારા પપ્પા હેરાન થાય એટલે. નંદવાણા યોગિતાબેન રમેશભાઈ. મારે ભણવું હતું પણ હું ત્રણ વર્ષથી ઘેર બેઠી છું. બસમાં ચડી ન શકીએ, હોસ્ટેલમાં પછી કેવી રીતે હાથે કપડાં ધોવા પડે, એટલામાં પછી મારા પપ્પાએ કીધું કે હોસ્ટેલ એ કે ભણવું, એ કે હવે નથી ભણવું.
બે હજાર ચૌદમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આ પરિવારને દત્તક લીધો હતો અને સરકારે ahmdabad સિવિલ હોસ્પિટલમાં બાળકોની સારવારની વ્યવસ્થા કરી હતી. જો કે રમેશભાઈના જણાવ્યા અનુસાર હવે વર્ષોથી સરકાર કે કોઈ આરોગ્ય વિભાગના લોકો પરિવારની પરિસ્થિતિને પૂછપરછ કરવામાં પણ નથી આવતી. હાલમાં આ પરિવાર એકવાર ફરી સરકારની સહાય અને મદદની આશા રાખી રહ્યો છે.